આજે આપણે જમનેશ સ્વરૂપામૃત પુસ્તકમાંથી પાના નંબર સાઠ, ગારિયાધારનો મંડપ. એ જમનેશ મહાપ્રભુજીનું જે ધોળ છે ને, ગારિયાધારમાં તેલઘ્રત કીધા જશ જુગો જુગ રહ્યો છે ગાજીરે કરને પ્રીત પરાગી. એ ધોળમાંથી આ કડી વિશે આખો આ મંડપનો પ્રસંગ છે ગારિયાધારનો, એ આજે આપણે લઈએ. લગભગ આ પ્રસંગ બધાને ખબર છે, પણ આજે આપણે નાની વાતમાં લઈએ કે સત્તરસો ને એક્યાસી ચૈત્રવદી ચૌદસના રોજ મહામંડપ ગોહિલવાડમાં ગારિયાધારના ગામે મારું કંસારા ગોકળદાસ તથા ગંગાધરભાઈએ કર્યો હતો. હવે મહારાજ શ્રી જમનેશને ખૂબ જ ધામધૂમથી સામૈયું કરીને મહામંડપમાં પધરાવ્યા. આપશ્રીને બિરાજવા માટે વિવિધ પ્રકારના ગાદી તકિયા રૂડી રીતે બિછાવીને બેઠક સવારી હતી. એ સમયે આપશ્રી બિરાજ્યા બેઠકે. આપશ્રીને નારીવૃંદે મોતીડાના થાળ ભરીને વધાવ્યા છે અને ખૂબ આનંદ બધા કરે છે. ઠાકોરજીને કેસરી સ્નાન કરાવ્યા છે. ચરણામૃત સર્વ દાસજન પામ્યા અને આપશ્રીએ એટલે કે જમનેશ મહાપ્રભુજીએ ગોપેન્દ્રજીના હસ્તાક્ષરના પત્રના દર્શન સર્વને કરાવ્યા છે. હવે સામૈયાનું સુખ અતિ ઘણું સર્વ સમાજે લીધું અને મંડપમાં પધાર્યા છે. પંગતનો હેલો પડ્યો. વૈષ્ણવ જૂથ પરદનિયા પહેરીને ખીચડી ખેલનો અનહદ આનંદ માણવા બેસી ગયા. એટલે એ વખતે તો આ ક્રમ જ હતો કે પ્રસાદ લેવા બેસવું ને તો પરદનિયા પહેરીને બેસતા. એટલે અહીંયા લખ્યું છે કે વૈષ્ણવ જૂથ પરદનિયા એટલે કે પંચિયું પહેરીને ખીચડી ખેલનો આનંદ માણવા બેસી ગયા છે. વલુભાઈ નામના વૈષ્ણવ ભીતરમાં ભંડારમાં ભંડાર ભંડાર સંભાળી રહ્યા છે. વૈષ્ણવ જૂથ ખીચડી ખેલનો આનંદ લૂંટી રહ્યા છે. તૂપ પીરસવાવાળા મન મૂકીને જાડી ધારે તૂપ પીરસી રહ્યા છે. એટલે કે વલુભાઈ ભંડારમાં ભીતરનું કામ સેવા સોંપી રહ્યા, બજાવી રહ્યા છે. એ વલુભાઈ એકાએક મૂંઝવણમાં પડી ગયા. ભંડારમાં એકાએક તૂપ ખલાસ થઈ ગયું. જેવી રીતે સુરાભાઈને મંડપમાં તૂપ ખલાસ થયું ને એવી રીતે ગારિયાધારના મંડપમાં પણ તૂપ ખલાસ થઈ ગયું છે. અને ગંગાધરભાઈ તથા હરજીભાઈ વગેરેને બોલાવીને વાત કરે છે વલુભાઈ. એટલે કે મંડપ કરતા ગધણીને બોલાવે તો ખરા ને કે હું આ મૂંઝવણમાં પડ્યો છું, તૂપ ખલાસ થઈ ગયું છે. ગંગાધરભાઈ તથા હરજીભાઈએ આ બનાવથી વિમાસણમાં પડી ગયા અને વિચારે છે કે હવે હવે આનો ઉપાય શું? વૈષ્ણવ પંગત ઉપર પ્રસાદ લઈ રહ્યા છે અને તૂપ નથી. આ વાત સાંભળી, આ વાતની જાણ વૈષ્ણવ દ્વારા જમનેશ પ્રભુને થઈ. એટલે મહારાજ સેવકને વિમાસણ મટાડવા માટે તુરત જ સામગ્રી ભંડારમાં પધાર્યા. એટલે કે ઠાકોરજી મહારાજ જે છે બહાર બિરાજે છે અને પોતે શ્રમ લઈને ભીતરમાં ભંડારમાં બિરાજે છે, પધારે છે. ગંગાધરભાઈ તથા હરજીભાઈ મહારાજ ભંડારમાં પધાર્યા કે તુરત જ મહારાજના ચરણમાં પડી જાય છે. ત્યારે તાપીબાઈ નામના વૈષ્ણવ કહે છે, મહારાજ પંગત ઉપર ધરવા માટે તૂપ નથી.
તેથી આ બંને જણ વિમાસણમાં પડ્યા છે. એટલે ગંગાધરભાઈ હરજીભાઈથી તો વાણી નીકળતી નથી, બહુ વિમાસણમાં છે, એટલે સીધા ચરણમાં પડી ગયા છે. એટલે તાપીબાઈ વર્ણન કરે છે કે આ બંનેને આ મૂંઝવણ છે. આ વાત સાંભળી શ્રી જમનેશ મહાપ્રભુજીએ પાસે પડેલી બે કૂપીમાં શું છે એવી દ્રષ્ટિ કરીને ત્યારે તાપીબાઈને પૂછ્યું પૂછે છે કે આ બે કૂપીમાં શું છે? ત્યારે તાપીબાઈ જવાબ આપે છે, મહારાજ, એ તો તેલની ભરેલી કૂપીઓ છે. ત્યારે મહારાજ તેની સામું દ્રષ્ટિ કૃપા દ્રષ્ટિ કરતા કહ્યું, જરા જુઓ તો ખરા, એમાં તો તૂપ છે, એટલે કે ઘીની ભરેલી છે, તેલની ભરેલી નથી. એવા વચન મહારાજના સાંભળીને વલુભાઈએ જોયું વલુભાઈએ જોયું તો સુંદર મજાના તાજા મોગર જેવા તૂપની સુગંધ છૂટી રહી છે. સર્વ કોઈ અચરજ પામ્યા અને મહારાજના પ્રતાપબળની પ્રશંસા કરવા લાગ્યા. તાપીબાઈ તથા ગંગાધરભાઈ મહારાજના ચરણમાં પડી ગયા, આળોટવા લાગ્યા અને પ્રભુ ધન્ય, આપ તો ભક્તવત્સલ છો, દયાના સાગર છો, એમ ઘણું જ મનોહાર મહારાજને મહારાજે કીધું. મહારાજે પંગત ઉપર તૂપ ધરવાની તુરત જ આજ્ઞા કરી. આપ શ્રી પોતાના ઉતારે પધાર્યા. પીરસણિયાઓએ પહેલા કરતાં વધારે ઉત્સાહથી પંગત ઉપર તૂપ ધરવા લાગ્યા અને તૂપની રેલમછેલ વરસાવા લાગ્યા. વૈષ્ણવ નિજજનોને પ્રસાદ લેતા, તૂપનો અલૌકિક સ્વાદ માણતા, એકબીજા તરફ દ્રષ્ટિ કરતા જોવા લાગ્યા અને કહેવા લાગ્યા, આજ સુધીમાં આવા તૂપનો સ્વાદ ક્યાંય માણ્યો નથી. વિવિધ પ્રકારના પકવાનો કરીને મહારાજ તથા વૈષ્ણવ જૂથને પાંચ દિવસ સુધી પંગત ઉપર લેવરાવ્યા, છતાં બંને કૂપીમાંથી તૂપ ઘટતું જ નથી. એવો અલૌકિક પ્રતાપ આપશ્રીનો સર્વને જણાવવામાં આવ્યો જાણવામાં આવ્યો. સર્વ જૂથ અતિ પ્રસન્ન થયું અને મહામંડપ ઉત્સવનો અલૌકિક આનંદ માણ્યો. આપશ્રી ત્યાંથી પોરબંદર પરવા પધારવા વિજય થયા. એટલે આપણે આ ધોળમાં આવે છે ને કે ગારિયાધારમાં તેલઘ્રત કીધા, એ આખો ગારિયાધારના મંડપમાં આવો પ્રસંગ બન્યો છે. જેવું જ સુરાભાઈને પણ મંડપમાં તૂપ ઘટ્યું ને ગોપેન્દ્રલાલજી તૂપ વેચવા વાણિયાના સ્વરૂપે આવે પધારે છે, એવી જ રીતે મહારાજ શ્રી જમનેશ પોતે પધારીને ભંડારમાં શ્રમ લઈને પધારે છે. એ ઠાકોરજી વૈષ્ણવના સુખનું કેટલું બધું વિચારે છે કે વૈષ્ણવ પંગતે બિરા બેઠા છે ને ભોજન લઈ રહ્યા છે, પ્રસાદ લઈ રહ્યા છે, એમાં તૂપ ન ઘટવું જોઈએ. એના માટે ઠાકોરજી ગોપેન્દ્રલાલજી તો પોતે કેટલા બધા અંતરિક્ષમાંથી પધાર્યા છે, બીજા બીજા પ્રદેશમાં હતા અને ત્યાંથી ઠાકોરજી સીધા અંતરિક્ષ વેગે સુરાભાઈના મંડપમાં પધાર્યા. એવી રીતે જમનેશ પ્રભુજી પણ ભંડાર સુધી પધાર્યા છે અને તેલના તૂપ કીધું છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.